બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની કડક સૂચના અન્વયે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલ છે અને વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો ધરાવતા ધોળાવીરા તથા યાત્રાધામ રવેચી માતાજી, મોમાઈ માતાજી, સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ વ્રજવાણી સહિતના અનેક યાત્રાધામ આવેલ છે. ત્યારે યાત્રાળુ કે પ્રવાસીના વેશમાં કોઈ અસામાજિક તત્વો કે આંતરરાષ્ટ્રીય સરહદ પર કોઈ તત્વો દ્વારા રેકી ના થાય તે માટે મુખ્ય મથક પર રાપર શહેરમાં સ્થાનિક પોલીસને ખાનગી વાહનો તથા કાળા રંગના કાચ ધરાવતા વાહનો તથા વગર આધાર પુરાવા સાથે વાહન ચલાવતા ચાલકો તથા નાના બાળકો અને વિદ્યાર્થીઓ કે જે વગર લાયસન્સે તથા અન્ય કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વગર ચલાવી રહ્યા છે તેવા શખ્સો તથા બાળકો અને વિદ્યાર્થીઓ, મહિલાઓ અને યુવતીઓ સામે કડક પગલાં રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, ચંદનભાઈ પુરબિયા, મનહર ચૌધરી, કિરીટસિંહ, મુકેશ ઠાકોર, નરેશ ઠાકોર, કિરણ બારોટ, ભાવુભા સોઢા, વર્ષા કોળી સહિતના પોલીસ સ્ટાફ સાથે રાપર શહેરના દેના બેંક ચોક, પ્રાગપર ચોકડી, સલારી નાકા, ત્રંબો ત્રણ રસ્તા, માલીચોક, મુખ્ય બજાર બગીચા પાસે, ગુરુકુળ રોડ તથા અન્ય જાહેર માર્ગો પર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચૌદ વાહનો ડિટેન કરી આરટીઓમાં દંડનીય કાર્યવાહી કરવા માટે તેર એનસી દ્વારા નવ હજાર રૂપિયા દંડ, નંબર પ્લેટ વગરના કે ફેન્સી નંબર પ્લેટના સોળ વાહનો સામે અડતાલીસો રૂપિયા દંડ, ચાલીસ કાળા રંગના કાચની બ્લેક પિક્ચર કાઢવામાં આવી તથા અન્ય વાહન ચાલકો સામે પગલાં લેવામાં આવ્યા હતા. આજે એકસો સાઠ જેટલા વાહનોની તપાસ હાથ ધરવામાં આવી હતી.